શંખેશ્વર તારીખ ચૌદ જાન્યુઆરી બે હજાર પચીસ શંખેશ્વર સરપંચનો છોકરો અને એના મિત્ર મંડળ એકસો સિત્તેર ની સ્પીડ કઈક એવું ગામમાં ચર્ચાય છે એકસો સિત્તેર ની સ્પીડમાં રીલ બનાવતા હતા વિડીયો વિડિયો રીલ બનાવવામાં બનાવવામાં એકસો સિત્તેર ની સ્પીડમાં સ્ટેરિંગ પરથી કંટ્રોલ જતો રહ્યો અને આ ડેન્જરમાં ડેન્જર એક્સિડન્ટ કહેવાય છે મારી લેંગ્વેજમાં ગાડી આ સાઈડથી આવી આ વિરમગામ આવ્યા છે આ સાઈડથી આવી અને અહીંથી પલટી મારતી મારતી આ બધું તોડી કરી અને

એક્સપાયર થઈ ગયા છે અહીંના સરપંચ નો છોકરો અને ઠાકોર નો છોકરો ચારે ચાર ટાયર નોખા ચારે ચાર ટાયર ના ભડાકા એવી એક જગ્યા નથી કે જ્યાં ગાડી આખી હોય どうですか આ ટેમ્પો ટ્રાવેલર હતી જે આડી હતી એને પલટી મારતી મારતી કાર આવીને પાછળ છે ને ત્યાં સુધી દીધી ટેમ્પો ટ્રાવેલર ઉભી હતી કઈ વાંક નહોતો શાંતિથી સૂતા સુતા હતા અંદર ભાઈ રાત્રે ડ્રાઈવરને ટેમ્પો ટ્રાવેલર ને ડ્રાઈવર ને બારી તોડીને બહાર કાઢ્યો હતો એક જગ્યા એવી નથી કે જ્યાં ગાડી આખી હોય ચારે ચાર ટાયરમાં માં ભડાકા ટાયરો ફાડીને બાર નાખી દીધા આ સંખેશ્વર નું ફેમસ ધરમશાળા છે એન્કરવાલા ધામ જહાજ મંદિર ના નામે છે એના દરવાજા પર જ એક્સિડન્ટ રાતે થયો હતો ગઈકાલ રાતે માટે જ કહું છું કે ડ્રાઈવિંગ હંમેશા સ્લો કરો ચાલુ કાર્ય મોબાઈલમાં વાત ન કરો શાંતિથી ચલાવો સિત્તેર એસી સુધી વાંધો નથી પણ પછી ઓવર સ્પીડમાં નહીં ચલાવવાની ગાડી કંટ્રોલ થાય ત્યાં સુધી ઠીક છે બે વ્યક્તિના આમાં ડેથ થઈ ગયા હતા ચાલુ એક્ટિવાએ ચાલુ કારે મોબાઈલનો ઉપયોગ ન કરવો વિડીયો ઉપયોગ ન કરવો ફોનનો ઉપયોગ ન કરવો સ્લો જવાનું ધીરે જવાનું શાંતિથી જવાનું જય શ્રી કૃષ્ણ